આટલા ધામ છે. ખુશખબરી, ખુશખબરી, ખુશખબરી. તો હું ચાર દીની જાત્રામાં જાઉં છું, પણ એ પહેલાં તમને એક સરસ મજાની ખુશી સમાચાર આપું છું કે પાંચ દીની રજા મૂકું છું મારી ચેનલમાં, કારણ કે મને એડિટિંગ કરતાં આવડતું નથી. પણ હું જે તે સ્થળમાં જઈશ તે સ્થળમાં તમને જરૂર તમારા તમને દર્શન કરાવીશ. પણ એડિટિંગ મંગળવારે આવ્યા પછી રોજ એક એક બે બે ધામ તમને બતાવીશ. મારા વિડીયા હું સરસ મજાના શરૂ રાખીશ. પણ અત્યારે હું પાંચ દીની રજા લઉં છું અને મેં રાતે દસ વાગે બસમાં અહીંયાથી રવાના થવા જવાના છે કંસમાં. પણ સરસ મજાના હું તારે તમને ફૂલડાની સુગંધ સાથે સરસ મજાનું ખુશી સમાચાર તમને આપું છું. તો પાંચ દીનો વિરામ વીડિયામાં લઉં છું સરસ મજાનો. તો કંસમાં જવાની છું, તો હું તમને સરસ મજાના જેસલ તોરલના સમાધિના દર્શન કરાવી. જે તે જગ્યાએ જઈશ તે સ્થળમાં અમે ફોટા શૂટિંગ કરશું. અને લ્યો, જાત્રાના થેલા તૈયાર અને હું પણ સરસ મજાની તૈયાર. બસ તો દસ વાગે ઉપડવાની, પણ હવે થેલા પેક થઈ ગયા એટલે કાંઈક બીજું કામ કરવાનું હોય તો કરવાનું થાય. તો જો આ લીલું લસણ મેં વાવ્યું હતું પંદર દી પહેલાં, એ ઉગી ગયું અને બે દાણ ખવાઈ ગયું. ઢોકળા કરતી હતી ને એમાં નખાઈ ગયું અને પાછું ઉગી ગયું. અને આ સરસ મજાની નાગરવેલ, આ સરસ મજાના પાતરા, બધાને પાણી પાઈ દીધું. અને ત્રણ ચોથે દી આવવાની સો સોમવારે સાંજે, એટલે પાણી પાણી કોઈ કરતા નહીં, કોઈ પાહે નહીં. હા, કે હંસામાં ક્યાં ગયા પાણી વિનાના રાડે રાડ ન નાખતા. અને આ બે જણા નીણ પૂળાની વ્યવસ્થા બાજુવાળાને કહી દીધું ને આ ઝાડવા ભરપૂર પાઈ દીધા. પાણી અમારે બહુ સારું થઈ ગયું. ઊંચો ટાંકો સણ્યો છે ને, વગર મોટરે પાણી આવી જાય છે. અને આ ડુંગળી વાવી હતી, અઠવાડિયામાં થઈ ગઈ તૈયાર. આપણે આ ડુંગળીની ખેતી ઘરે બેઠા કરી. બે પાંચ ડુંગળી તૈયાર રાખું, બે પાંચ ક્યાં ને બે પાંચ મૂકી દઉં, એટલે જ્યારે જરૂર હોય તેને. સરસ રુદ્રસના પારા ઓણ પણ આવ્યા છે થોડાક, ને સરસ મજાના ઝાડવા પાણી પીને લેર્યું કરે છે. તો હું ચાર દી લેર કરવા જાઉં ને મને એમ તો થાય કે ન થાય ક્યાંક જવાનું. તો ચાર દી હું વિરામ લઉં છું અને જાત્રામાંથી જે તે જગ્યાએ જઈશ તે જગ્યાએથી હું શૂટિંગ કરીશ અને પછી આવીશ. પછી હું પાંચ જમણ સુધી રોજ એક એક બે બે ભાગ મૂકીશ. પણ મા ભગવતીની જાનલની કૃપા હોય તો આ બધું થાય, એમને એમ તો થતું નથી. કોઈ ચોસઠ જોગણીઓનો અમારે નેહ છે, અમે નેહમાં વસવસાટ કરતા માણસો તો.